નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જી આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો, એટલે કે આજે સોનાના ભાવમાં આજે સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરોમાં એક તોલા સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના પહેલા ભાગમાં દેશ અને દુનિયામાં ઘણા બધા પડકારો જોવા મળી રહ્યા છે અને ટેરિફિક અને ભૂ રાજકીય તણાવના કારણે દુનિયામાં ઉથલપાથલ મચતી જોવા મળી રહી છે. તો મિત્રો આ બધા વચ્ચે બે હજાર પચીસના પહેલા ભાગમાં રોકાણકારો માટે સોનું સૌથી તેજસ્વી સંપત્તિ તરીકે જોવા મળી રહ્યું છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ વર્ષની શરૂઆતથી સોનામાં યુએસ ડોલર સામે છવ્વીસ ટકાનો શાનદાર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે પીળી ધાતુ સોનું જે છે એ સતત મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો આ સમયગાળા દરમિયાન હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે એમસીએક્સ અનુસાર પણ સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સામાન્ય રીતે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર એકસો ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અગિયાર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રાણું હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો, પરંતુ ચાંદી સતત સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતની વાત કરીએ તો આજે એકસો ને તેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને આડત્રીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર ત્રણસો ને એંસીમાં, જ્યારે એક કિલો એક લાખ તેર હજાર આઠસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા પાંચ દિવસથી ચાંદીની કિંમતોમાં સતત સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, એટલે કે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો હવે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના પહેલા ભાગમાં યુએસ ડોલરની શરૂઆત સૌથી નબળી રહી હતી. આ સમયગાળા દરમિયાન યુએસ ટ્રેઝરી બોન્ડનું પ્રદર્શન નબળું પડતું જોવા મળી રહ્યું હતું અને રોકાણકારોનો વિશ્વાસ શેર બજાર કરતા સોના પર વધુ હતો, જેના કારણે વાત કરીએ તો મિત્રો, બજારમાં અત્યારે રેકોર્ડ સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું છે સોનું. અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો શું હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થશે કે નહીં? તો મિત્રો, શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે, સોનાની માંગની અંદર વધારો જોવા મળે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર જ્યારે પણ વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સમસ્યા સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો હવે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો સવાલ જોવા મળી રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા વર્ષોથી સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે. જ્યારે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં પણ સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળી રહ્યો હતો. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં જો ફેડ દરમાં પચાસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરે છે તો યુએસ જીડીપી વૃદ્ધિ નબળી પડતી રહે છે. અને ફુગાવાની વાત કરીએ તો મિત્રો, ફુગાવો બે પોઈન્ટ નવ ટકા સુધી પહોંચે છે તો સોનાના ભાવ જીરોથી લઈને પાંચ ટકા વધી શકે છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, બુલ કેસે જો વૈશ્વિક સ્તરે મંદી અથવા તો વાત કરીએ તો પરિસ્થિતિ સર્જાય છે તો સોનું જે છે એ સુરક્ષિત રોકાણ વિકલ્પ બની શકે છે અને આવી સ્થિતિમાં તેના ભાવમાં વધુ દસથી લઈને પંદર ટકા સુધીનો વધારો પણ જોવા મળી શકે છે. તો વર્ષના અંત સુધીમાં તે એકંદરે ચાલીસ ટકાનો વધારો થઈ શકે છે. જો વાત કરીએ તો મિત્રો, ભૂરાજકીય તણાવ ઘટે છે અને વૈશ્વિક અર્થતંત્ર મુજબ જોવા મળે છે તો રોકાણકારોનો ઝોક અત્યારે જોખમી સંપત્તિ તરફ વધશે અને આવી સ્થિતિમાં સોનાના ભાવ જે છે એ બારથી લઈને સત્તર ટકા સુધીનો ઘટાડો પણ જોવા મળી શકે છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે ભારતના દરેક ઘરમાં સોનું જે છે એ મિત્રો અવશ્ય જોવા મળતું હોય છે અને લોકો સોના અને ચાંદીને ઘરના દરેક શુભ પ્રસંગે ખરીદી કરતા હોય છે. આથી તેનો ભાવ જે છે એ શું ચાલી રહ્યો છે જેની જાણકારી મેળવવા માંગતા હોય છે. જો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો લગ્ન ટાણાની સિઝન આવી રહી છે અને જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લગ્નગાળામાં સોનાની માંગ જે છે એ હંમેશા વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે મિત્રો, મધ્યમ વર્ગની વાત કરીએ તો ઘણા બધા લોકોના એવા પણ સવાલો જોવા મળી રહ્યા છે કે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જી આ મિત્રો, વાત કરીએ તો હંમેશા આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી. તો હાલ વાત કરીએ તો ઘણા બધા લોકો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. આપણે હરેક વિડીયોમાં આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવતા રહીએ છીએ કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં સંભવિત વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સામાન્ય રીતે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી શકે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.